ત્રણે. બોલ, શું બે પ્રશ્નો લઈને આવ્યા
આમ સર પર્સનલમાં મેં એવું છે કે આમ કામ ઘણું છે, મહેનત ઘણી કરી છે પંદર વર્ષથી. બે ચાર વાર હારા જાય, બે ચાર વાર પાછળ કોઈના કોઈ એવું મળે મારું કરીને જતો રહે, પાર્ટનર એવા મળે કોઈ કરીને જતો રહે.
ભૂલ ડાયરેક્ટ વાત નહીં માસી, ડાયરેક્ટ વાત નહીં થતી, ફટાફટ દર્શન કરીને દો.
બે ચાર વાર હારા જાય, બે પાંચ વાર હારા જાય, પાછું બધું કોઈ કરીને જતું રહે, કોઈ પૈસા લઈને જતું રહે, આવું આવું થાય છે.
ડાયરેક્ટ વાત કરવાથી તમારું કરી
અને કુટુંબમાં ભાઈઓ હમો પડે છે, સાસરી વાળા એમાં પડે, જેનું સારું પડે છે જ હમા પડે છે.
તમારા?
દુનિયામાં એકલા જેવું થઈ ગયા છે.
રવિ આપણે
બાપુ
એમ
મા બાપે સપોર્ટ નહીં કરતા, એ પણ એના જોડે રહે છે. નેનો આ કુળદેવી ખબર નથી.
તમારે
અને આ છોકરો જાનનો હોય તો નેનો ભાઈ આવતો નહીં બોલતો.
શું અટક છે તમારી?
પટેલ, લેવા પટેલ, મોરીની બાજુમાં ગામ છે.
પટેલ. ઓરિજિનલ તમારી કુળદેવી તમારી બ્રહ્માણી. કોણ પૂજે છે બ્રહ્માણી?
મારા કુટુંબમાં તો ત્રણ
ગામમાં
એમના પિયરમાં.
તમારા પિયરમાં તમે બ્રહ્માણી પૂજો.
ફટાફટ દર્શન કરી નાખો.
ના, ગામ માતા છે પિયરમાં. મારા પિયરમાં ખોડિયાર માતાને પૂજે ને બ્રહ્માણી માતા.
કે સભાવાળું પટેલ દુનિયાના ખૂણે ધંધો કરે, જ્યાં સુધી તારી કુળદેવીનું તું ઠેકાણું નહીં પાડે ત્યાં સુધી તારું ઠેકાણું નહીં પડે.
મારી ભાઈ, ચલો માસી
હા, પણ મને ખબર જ નહીં.
મારા સાસુ સસરાને ખબર નથી.
મારા સાસુ પપ્પાને કોઈને ખબર નથી.
એ ખબર નહીં, પણ તારા ડોહાએ જિંદગી પર મોન્યું નહીં.
ફટો ફટાફટ ફટાફટ.
દેવ ભુવો મોન્યું નહીં, દેવને નહીં મોન્યું, ભુવાને નહીં.
ચલો બેન માસી ફટાફટ,
બધું વેચેલું છે, પાંચસો ગ્રામ ચોખા લઈને બનાવી ખીચડી કરીને ગાતી.
ચલો ફટાફટ.
આવી પરિસ્થિતિમાં ની નીકળ્યો છે. હું ગોપાલની માતા કહું છું.
સાચું માં
બરોબર, હું શેન વાની માતા બોલતી છું ને આટલે આવ્યો છું, જો ગોળા તારું ઠેકાણું ના પાડી આલો દુનિયા હું જીવને એમ બોલ્યું.
અલગ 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 અલગ
બરોબર, તારી કુળદેવીનું ઠેકાણું કરજે, તારા ગોગાનું ઠેકાણું કરજે, તારી હોળમી સદીનું ઠેકાણું કરજે, તારું ઠેકાણું ના પાડી આલો દુનિયામાં હું ગોભારાની માતાને એમ બોલી રહ્યા.
માં ભાઈ ભાઈ
ભાઈ પણ ચિંતા મેલી અને વિશ્વાસ રાખજે.
ચલો દર્શન મારી
વિશ્વાએ તારું પાર ના પાડી આલો જગતમાં હું જીવ નહીં બોલ્યું લે.
મારી મારી
પણ ત્રણ દેવ તારા ઘરના છે. પાર્ટનરમાં તને દગો મળ્યો, ભાઈઓમાં તને દગો મળ્યો, મકાન તારું વેકાઈ ગયું. ભાઈ આથા પકાનો થઈ ગયો, હું ઘુમારાની માતા કહું છું. પણ દાથી મજા થાય.
માં
બે અગરબત્તી મારા નામે ચાલુ કરીને આજથી તારા ઘરમાં હારી વેળા વાળે પડે તો મને હું દેવ બોલ્યો.
ભાઈ મામા મારી
ભાઈ બીજા લગન છે ને કઈ બોલ, હગું થયું હોય છૂટી ગયું હોય બીજી વાર થયું આવું કોણ
એ મારા દિયરના હગું કર્યું હતું ને, આપણે ભગતે હગાઈ કરી હતી ને છૂટું નતું કર્યું, ખાલી હગાઈ થઈ હતી. હા, એ હગાઈ કરી હતી, હગાઈ કરી હતી ખાલી.
વાત કરી હતી.
વાત કરી.
બીજું મારા મોસમ છે આખું ચક્કર વાઇબ્રેટ વાઇબ્રેટ રહે છે. હમણાંથી બે ત્રણ મહિનાથી બંધ નહીં.
બીમારી એ બહુ રહે છે. હું પરણી તાર
બોલો,
ચલો.
બીમારી એ બીમાર એવું
બે ત્રણ જતો ડોક્ટર
આ બધું મટી જાય, આ બધું પટેલ સોલ્વ થઈ જાય, બધું પટેલ મટી જાય તો દેવ કે તાર કરવું.
માં
ચડતી તારી વેળા બને, જેટલું ખોવાણું એટલું પાછું મળે તો માતા કે તાર કરવું.
મારી
બે અગરબત્તી આ સધીની ચાલુ કર, બે દોરા ભટ નાખ.
માં
આ તારું શરીરનો વખો ન મટાડું વેળાએ હું કુંભારાની માતા નહીં બોલી ભાઈ.
ભાઈ ભાઈ
માં નોકરી કરતા સર્વિસ પગારે આલ્યો નહીં, આજે આલુ કાલ આલુ, લોકો માલ લઈ જાય પૈસા ના આલે.
લે
જ્યાં તારું બધું સોલ્વ થઈ જાય, ચિંતા મેલ દે.
હું આ મારા છોકરાનું ભણવામાં હોશિયાર બને નાનો કહું, તમને ખબર જ હશે, અમારે બોલવું નહીં.
અમે કરી તમને જોવો ખબર જ છે. એનો કોઈ દેવ હોય તો એને
દેવ કોઈ હોય તો કહો મટાડવા
તો આ બે અગરબત્તી ચાલુ કરશે એટલે ઓને શાંતિ થઈ જાય, ઓનો શરીરનો વખો મટી જાય. જ્યાંના હોસ્પિટલના રિપોર્ટ ખોટા થઈ ગયા, જ્યાં હું કુંભારાની માતા કોસું ના મટાડું તો મારું નામ ગીરું નહીં.
ખમા.
સોલ્વ. તમારા જે તારી જે તકલીફ છે, તને જે ડોક્ટર કીધું છે રિપોર્ટ તારા ખોટા થઈ ગયા.
કુળદેવી બ્રહ્મા.
બ્રહ્મા
ચલો ભાઈ.
આ નવરાત્રીમાં સ્થાપના કરી હતી એને.
ખાલી હાલ બે અગરબત્તી ચાલુ કરી અને તારું હારું થાય તાર કરજે સ્થાપના. રેડી? બોલો ભાઈ નેક્સ્ટ.
હા મારી
મારો ભગવાન મજા બોલતો હશે, હું દેવ મજા બોલતો છું.
મામા મારી
બોલ બોલ. છેટલેથી છે.
માં
આયા અમે સુરેન્દ્રનગર જિલ્લાનું
શું નામ છે? નામ હું છે તમારું? આવું હું તમે
નામ બોલો. જયંતિ.
જયંતિભાઈ. પાંચ જણા રહ્યા.
દીકરા છે, જમાઈ છે.
ભાઈ ઊભા થાય એમને કે મારો ઓનલાઈન પાંચસો રૂપિયા નાખવા, એટલે તમારા નંબર નાખો, નખાઈ.
બરાબર. કે વેળાએ હું શેખમોની માતા બોલતી છું જયંતિભાઈ, દુનિયામાં હું દેવ બોલતો છું.
ભાઈ માં
તો બે ઘર છો તમારા,
બે ઘર.
મકાન તમારા બે.
એ મકાન અત્યારે હાલ મારા
હે,
મોણકમાં ગામડે એક એક મને મારા કાકાએ બક્ષિસ આલી અને એક મેં નવું લીધું.
ગામડે હતા.
સાચું મારી પાકો.
હું બે બોલી.
ખમા.
આ બક્ષિસ કેમ આપી?
મારા કાકાને એક જ દીકરો હતો.
પછી
અને એને બહુચરાજીમાં મકાન હતા અને અમદાવાદમાં હતા, બરાબર. તો કે તું મારો છોકરો છે, તમે ચાર મહિના ગયા, હું તને આપી જમીન. ભૂકંપમાં પડી ગયું, જમીન મને આપી.
સાચું.
એ ઘરથાર એ ઘર એ જૂનું ઘર, નવું નહીં. માટીના ભીતડાના જે ઘરસારો જે ઘર હોય એ જૂનું.
સાચું માં.
એ ઘર તને આલ્યું, એ કાકાને દેવ દુઃખ હતું.
ભાઈ.
એ તારા કાકાને દેવ દુઃખ હતું. એ દેવ દુઃખ નો તારો કાકાનો પાર નતો ને એનું દેવ દુઃખ એને મટી ગયું.
ચડાઈ રે બોલ.
ભાઈ,
કરાઈ દે.
એ દેવ દુઃખ એને મટી ગયું
આમાં.
અને એનું દેવ દુઃખ તને વેટાયું.
વચ્ચે નહીં પૂછવાનું દાદા.
ભાઈ, એનો કરધણી આવ્યો છે.
વચ્ચે નહીં, નંબર આવે એટલે નંબર આવે એટલે દાદા, નંબર નંબર પ્રમાણે. હા, એટલે નંબર પ્રમાણે થશે એમને.
ટાઈમ બેવું પડે આપણે બધું ત્રણ ત્રણ બધે હોય નથી, બધે કોમ વાળા જ.
પૂછવામાં આવે. વચ્ચે ભાઈ કોઈ દર્શન કરવા જો પૂછતા નહીં હો. ચલો આવતા રહો બુના, આ બાજુ આવતા રહો તમે.
એ મકાન લીધું એટલે આમાં તમને દેવ દુઃખ બેઠા. વખો તમારો ફર્સ્ટ તકલીફ તમારી અહીંયાથી ચાલુ થઈ. પહેલી તકલીફ, કેમ કે તમારી જે કાકાને જે ઘેરથી થઈ પેલા એમની જ તકલીફ.
ફટાફટ દર્શન.
બે લગ્ન કોને કર્યા?
શાંતિ રાખો.
બોલ બોલ.
એ બીજા નંબરમાં એમની ઘેરથી ને શું વખો તો હું માતા પૂછું.
મને મકાન આલી ઘેરથી.
હા,
એને બધું આ શરીરની તકલીફ.
મામા.
બધે લોહી નીકળતું આખા શરીરમાં.
ભાઈ. મારી.
આવું હું માતા કહું છું.
ભાઈ ભાઈ.
એ લોહી નીકળતું ને એને કીધું કે આ જગ્યાનો આ ભૂમિનો વખો છે, આ મકાન કોઈને હાલ દે પણ પૈસા ગણશે ને તો તારા ઘરે દેવ આવશે.
માં.
એટલે અમે માંગણી પૈસાથી કરી.
પણ રૂપિયા લીધા નહીં.
મારી.
એને કીધું કે મકાનના તો પૈસા ગણશે ને આ પૈસા તારા ઘરમાં આવશે તો તારો વખો ચાલુ થાય.
માં.
એટલે આ મકાન અમનમ કોઈને હાલતો તું હાલ દે, ખાલી કરી દે. અને મકાન ખાલી ને કર્યું એટલે એને મજા થઈ ગઈ. બોલો.
એને મજા કરે. મારા કાકા તો એક્સપર્ટ થઈ ગયા, કાકી.
છોકરાને ને એની મજા છે, જલસા છે, જાહો જલાલી છે.
છોકરાને રજા હોય ચાલે. અમારા કરતા ઘણું.
તમારા કરતા પહેલા નંબરની પાર્ટીમાં આવે, રૂપિયા ટકે સુખી છે, પૈસે ટકે સુખી છે, કરોડોની પ્રોપર્ટી છે, લાખોની નહીં
ભાઈ.
ચોપડા વાળો ભાઈ ફરે આવશે.
કરોડોની પ્રોપર્ટી છે.
મારી.
એ ગરથાના એ ભૂમિના જ દેવ તારી જોડે છે અને એ દેવ છે, એ દેવ તને વખો છે. એ તકલીફ પહેલી તકલીફની શરૂઆત ત્યાંથી. તણાવમાંથી પવન ચેન આવે છે. આવું હું માતા કહું છું.
સાચું સાચું.
એમાં મારા જેવી માતાનું નામ કોણ લે છે?
બે ધૂણું ભાળવા વાળી માં.
મેલડી નામ કોણ પાડે છે? અને વહાણવટી શિગોતર કોણ કહે છે? આવું હું મોરાલની માતા પૂછું છું.
શરૂઆતમાં મેલડી નોમ આવતું, શિગોતર નોમ કોણ પાડે છે? પછી શિગોતર પડ્યું ભાઈ. અને ગઢ પાવાની દેવી કાળકા કરી કોણ બોલે છે ભાઈ? કે વેળાએ હું શેર મોની માતા બોલતી છું, વેળાએ હું દેવ બોલતો છું, હું કુમારાની માતા બોલતો છું ભાઈ.
માં હા માં ખરી ખરી વાત એની.
તો ધૂણવા દેવ તારે ચોઈ નહીં, આ દેવ ક્યાંથી આવ્યું તારે?
એ તો એ જ કે છે કે હું ભોમકાનું
ભૂમકાનું શું? ખમા.
પેલા ભોમકાનો આમ એનો દીવો કર્યો
હમ
ત્યાં આ દેવનું,
બરાબર.
પછી દેવ બીજું નામ જાગૃત થયું.
પછી ત્રીજું નામ પડ્યું
પછી એનો મેં પ્રસંગ કર્યો એટલે બે હાર
અને વખો આવ્યો, બધી રીતે સાફ થઈ ગયું, હાલ કોઈ રાખ્યું નથી. તારું દેવ તારા ડોહાનું, તારા ગધણીનું, વરઘટનું દેવ
સારું ભાઈ,
જે બેહાડ્યું તે દેવ, એ દેવ તારા દુઃખમાં આવ્યું અને તારા ડોહાએ આને વરઘટ કરી છે. તુલસીભાઈ મજા, મારો ભગવાન મજા, ભાઈ પટેલને મજા થઈ ગઈ.
લહેર કર્યા, લહેર કરી
મજા ને મજા બાપુ એટલાને મજા કઈ નહીં
બોલ ભાઈ,
મજા કરી છે,
મજા વાળા જ બધા બેઠા છે.
મજા કરે
પોલીસ કેસ તારા ડોહા ઉપર ચોથો આવું હું માતા પૂછું.
આવ્યું સાંભળેલો ખરું.
તારા ડોહાએ જે ડખો વરે એ ડખાની અંદર દેવ છે, એમાં જાપડી નોમનું દેવ છે,
ભાઈ બસ
જાપડી છે, મસાણી મેલડી છે. આવું હું મોરાલની માતા કહું. મસાણી મેલડી ખરી છે પણ વખામાં છે.
માં
અને ઘડી બે ઘડી જો એ મસાણી મેલડી ધૂણવા ના ઉતરું દુનિયામાં હું મોરાલની માતાને
મામા મારી ખમા મારી
મારે મારે ખમા ખમા.
બોલ, ઢોલી વગાડ દે.
મામા
એર્યું તો દેવ હોય અને ઘડી બે ઘડી હું શેર મોની માતા બોલતી છું, હું મોરાલની ગાડીની હું સધી બોલતી છું.
મારી.
અને એ દેવને તું ધૂણવા ન ઉતરું તો જગતમાં મારું નામ દેવ નહીં લ્યા. અને ઉપરે તો ગોડી આંખો તો કરીને ઉપર દે તો તારા લેખનો ખબર પડે.
તારા લેખમાં હું મેઘ મારવા વાળી મળી છું તને. પાંચસો ભુવે તો ફરી પણ તને ઓળખવા વાળું કોઈ મળ્યું નહીં. પણ હું મોરાલની સધી બોલતી છું, વેળાએ હું શેઠ ભવાની માતા બોલતી છું.
બાજરી છે બાજરી.
ઘડી બે ઘડી તું તારા કોઠે તું ધૂણવા ન ઉતારું તો કદાચ હું કુંભારની માતાને એ બોલી લ્યા. એ આ ખોટો કરીને પડશે. તું દેવ હોય, તું માતા હોય, તો ભગવાનનું નામ લઈને ધૂણવા ન ઉતરે, તારું નામ લેતું જાય. આય મળી
આઈ આઈ મારે
કોણ માતા છે તું?
એ હું નખોદીની હમીના
હે હે નખોડિયાની માતા છે, કોની માતા છે તું? હવે તારા હાથા નાકે ઉતરી છે.
હમીના થળાની નખોદીની તના જીવનની મેલડી માતા બોલો.
બાય બાય માં આરામથી આયા વળી હવે.
ભાઈ ભાઈ
એ મારું ખાઈ ગયા,
માં
ખમા
એ મેં દત્તક લીધો,
બાય
ખમા
એ મેં દસ્તાવેજ બનાવ્યો, એ મારું ખાઈ ગયો ને મને ભૂલી ગયો.
માં માં
હું અને ભેગી ડોસે આવીલા.
બાય બાય
હોળમી સતી બાપો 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 કે સભાવાળું
મારી
જગ્યા તમે લીધી છે તની એના પેલા દેવે છે. એમના ખોડિયાના દેવ છે હોળમી સતી, મેલડી માતા અને વખાવાળી દાપડી.
માં હા
દાપડી એ મેલડીના ખાતામાં આ ત્રણ દેવ તમને દુઃખ આલ્યા છે.
ખમા
પણ આજથી તમારું સારું થાય. તમારા બે કોમ ધારેલા છે પાર પડે. એક કોમ છોકરાનું ધારીને આવ્યા છે એર્યું પાર પડે.
ખમા
ભાઈ એક કોમ તમારા દીકરાનું તમે ધારીને આવ્યા છો એ કોમ તમારે પાર પડે. એક તમારું ધંધાનું ધારીને આવ્યા છો એ પાર પડે. તો મને કુંભારની માતા બોલી લે ભાઈ.
માં
અને વગર પૂછે તમારા ઉત્તર ના આલું દુનિયામાં દેવ નહીં બોલી.
ફટાફટ તમે હોય ફટાફટ કરી
પણ જો આજથી મજા થાય, બે અગરબત્તી ચાલુ કરો અને આ તમારા ટોપા ચેતર મહિનો પૂરો થતા થતા થઈ જાય તેમ મુજબ તમારા ઘરમાં ખોનિયાના ડેરા ખરા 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 ને
માં બાય
હાચું હાચું માં.
ખરા.
બસ
ભાઈ હે ડોબાની સાસ પીવાનું ગુણ બંધ કરી દો, મટી જાય. ખાટી ચા ઓછી પીવી, દૂધ પીવું.
અંદરજી
બસ વધે જ નહીં માગ માગ.
માતાજીને અરજ કરો મટી જાય તાર ફોન ધર માટો બોલી રેડી
હાલો માસી હાલો. પ્રશ્ન પૂછવાનું નથી, પછી પૂછાય.
બોલ સભાવાળો ભાઈ
હાલો ભાઈ, તમે બેસી જાઓ.
જમાઈ છે, દીકરીને તકલીફ છે.
હાલો બે
પાંચ
હવે ડોશીમાં આપણે એન્જિન પોણી થઈ રહ્યું છે તો એ કરમ તમારા કેવા ઠોકાણા એ
ઉભા રહો, એક એક લઈ. ચલો, આ ચલો, મારી ઉપર કોઈ પૂછવાની મનાઈ છે, ઉપર પૂછવાની મનાઈ છે માં.
પૂછાય તો ચાર પાર આવે કોઈ.
પડી જો વખો બેઠા માતા શું કરે?
બસ, ઓલી બાજુ જતા રહો.
નક્ષણા બાઈક ઉપર આપણે
એટલે નેચે ઉપર ઉપર દર્શન કરી તો ચાલે એમ છે, પણ
બે જણ બેસી જાઓ બે.
ભાઈ, દર્શન કરવા દે, ઉપર કોઈ પૂછતા નહીં હો, પૂછવાની મનાઈ છે.
ભાઈ એક્સિડન્ટ કરીને આવો ને ટોટીઓ બીજો ભાગી કરીને આવો તો એ લક્ષ રૂપિયા થતો હોય.
અવાજ નહીં,
કુદરતી હોત મટી જાય.
ઉભા રહો.
ફટાફટ લખી.
હલો
ચલો
હલો ભાઈ હલો.
કરી દો ભાઈ.
દસ તાબડાના દાતા.
હાથ પગ દુખતા હોય
એ અવાજ ઓછો કરજો, અવાજ અવાજ ઓછો કરો.
તો માતાને બારોબાર તમે માતા પર સેવા એના પર ટેક મૂકી દો.
હાલો ભાઈ,
ભાઈ આ તો ઠોકાવો ને એક્સિડન્ટ થાય, ડોબું લાત મારે ને દુખાય, એ માતા નો મટાડે.
દર્શન કરવા દો કા બેહો ખરી. ઉભા રહો દાદા, અહીંયા આવી રહેવાનું.
ખાસ ભાઈ એને બુનોને ખાસ પેલું શરીરનું દુઃખ જ માતાને ભળાઈ દેવાનું, દેવ વખત મટાડવા હું બેઠી છું.
હાલો ભાઈ.
શરીરમાં દુઃખ થતું હોય, પગ દુખતા હોય, ઘૂંટણ દુખતા હોય, કુડો દુખતા હોય, તમારી રીતે બારોબાર બાધા માતાની લઈને મારી મટી જાત આટલું કરી. અને બાધા એવી લેવાની, બાધા લોકો અજબ ગજબની બાધાઓ લે. ભાઈ બાધા લ્યો, આ મંદિરની અંદર આ સાનિધ્યમાં જે કામ આવે એવી વસ્તુની બાધા લ્યો, એ વસ્તુની બાધા લ્યો. અગિયાર કિલો પેડા છે, પેડાથી કશું નથી થવાનું, વધારે ખાશો ડાયાબિટીસ થાય. પછી અમુક બાધા લે, બુવાજી હાકર મુઆના ભારો ભરતો લે. બાધા લ્યો તેવી બાધા લ્યો કોઈને કામ આવે, બુવાજીને કામ આવે ના આવે, પણ હોય ચાર માણસોને કોમ આવે એવી બાધા લેજો, તમારી દુનિયાનો વખો મટી જાય. ભાઈ
ખમા ખમા અમારે.
થઈ જાય દરબાર, ચિંતા મેલ જાય, જા જા મુહૂર્ત કરજે,
હાલો ભાઈ,
મારો ભગવાન કે છે. આ નખોડિયાના ડેરા છે યાર, વખાશે ભાઈ, પણ ચૈતર મહિનો પૂરો થતા થતા તારા કોમ થઈ જાય, ધંધા પાણી હરખાઈ આવે, માતા કે તાર કરવું. રેડી? બે અગરબત્તી ચાલુ કરો. બોલ બે,
બોલો ભાઈ નંબર.
ચલો, આવી જાઓ. પંદર નંબર.
શરીરનો વખો છે, દેવ દુઃખ છે, સાચું છે
હાલો ભાઈ,
ભાઈ. એક દોરો લઈ જાય, બે અગરબત્તી કરવાની ચાલુ કરી, દોરો માતાના નામથી બોધી નાખો અને મટી જાય. મોજે હું ભરાની માતા બોલી અને કમ્પ્લીટ થઈ જાય. પાંચ રવિવાર થતા શરીરનો ટોટલ વખો મટી જાય.
હા બાઈ,
તો એક વખત હું લાવી પગે લગાડી જજે, ચીવ ડેરું વખવાડે હું તને કહી.
હા હા,
મારે ખમા ખમા ભાઈ.
પણ એટલું કઈક ઝાપડી મૂકેલી છે, ઝાપડી મૂકવા વાળું તારા ઘરમાં જ છે, શેઠું છે નહીં તારે.
હાલ હાલ ભાઈ,
સાચું માં.
કેમ કે છત્રીનો આંકડો પડ્યો છે, હું કુંભારાની માતા જોઉં છું.
ખમા મારે.
ભાઈ, કેમ કે ઘરનું જયારે હગું ન હોય ત્યારે આ બધા ડખા ઉભા થતા હોય, પણ જ્યાં મજા થઈ જાય.
મારી સાચું.
હારો આવી જાઓ.
બોલ ભાઈ, ધંધા પાણી હરખાઈ આવી જાય,
તમે આવી જાઓ ભાઈ બેઠા.
પણ ઊંધી લાઈનમાંથી સીધો આવશે તો હું અભળવા વાળી માતા છું અને આપણે અવળા હેડીએ છીએ, હું કુંભારાની માતા કહું છું.
મામા.
બોલો, ચારેક ચારેક રસ્તો ભૂલી જશો તો ભૂલી જશો કહો.
ચલો.
એ રસ્તા ઉપરથી ઉતરી જાઓ તમે. જો આજથી મજા થાય, બે અગરબત્તી ચાલુ કર્યા, આ ત્રણ મહિનાની અંદર એક મોણા આવશે ને ત્રીજો ધણી રોકાણ કરશે ને તારો ધંધો ચાલુ થાય, હું કુંભારાની માતા કહું છું.
હારો બેન.
જા વિશ્વામિત્ર. ખમા.